નમસ્કાર, ગુજરાત તકના સ્પેશિયલ સેગમેન્ટ આપણું સુરતમાં હું સંજયસિંહ રાઠોડ સુરતથી આપનું સ્વાગત કરું છું. આજે વાત કરીશું સુરતની અલગ અલગ ખબરોને લઈને, જેમાં રાજનીતિક ખબર સિવાય ક્રાઇમની દુનિયાની ખબર અને RFO ને રહસ્યમય રીતે ગોળી વાગતાની ખબર આપને બતાવીશું. હત્યાની કોશિશ કે આત્મહત્યાનો પ્રયાસની વચ્ચે અટવાઈ ગઈ છે મહિલા RFO ની ઘટના. ચાર વર્ષનો દીકરો પણ સાથે જ હતો. સુરત રેન્જ ફોરેસ્ટ ઓફિસર સોનલ સોલંકીને ગોળી વાગવાના ગંભીર મામલામાં ચોંકાવનારા ખુલાસા વચ્ચે હજી આ આપઘાત છે કે હત્યાની કોશિશ જાણી શકાયું નથી. પોલીસનો કાફલો ઘટના સ્થળ પર પહોંચ્યો છે. ઘટના સ્થળ પર ડોગ સ્ક્વોડ, એફએસએલ ટીમ પહોંચ્યા બાદ પોલીસે તપાસ હાથ ધરી છે. જ્યાં ગોળીની કેપની ઝાડી ઝાંખરામાં શોધખોળ કરાઈ હતી. તમામ ટીમ દ્વારા રહસ્યમય ઘટનાક્રમમાં ઝીણવટભરી તપાસ શરૂ કરાઈ છે. ગોળી માર્યા બાદ ઘટનાને અકસ્માતમાં ખપાવી દેવાનો પ્રયાસ કરાયો હોવાનો જણાય છે. તો બીજી તરફ surat police આપઘાત કર્યા હોવાની થિયરી પર કામ કરી રહી છે. RFO સોનલ સોલંકી લાંબા સમયથી પતિ સાથે અણબનાવ વચ્ચે ચાલી રહ્યો હતો. જો કે ઘટના બાદથી પતિ નિકુંજ ગોસ્વામી ફરાર છે. ઘટના બની ત્યારે ચાર વર્ષનો દીકરો કારમાં જ હાજર હતો. પોલીસે દીકરાની પણ પૂછપરછ કરી છે. સમગ્ર ઘટનાક્રમમાં એલસીબી, એસઓજી અને એફએસએલની મદદ લેવામાં આવી રહી છે. આ મામલે જિલ્લા એસપીએ શું કહ્યું છે તે પણ આપ સાંભળો.
સવારે કામરેજ પોલીસ સ્ટેશનમાં એક વર્દી મળેલી કે જે જોખાવાવ રોડ છે ત્યાં એક ઝાડ સાથે ગાડી ટકરાઈ અને એક્સિડન્ટ થયેલું છે. એટલે પોલીસ જે હોસ્પિટલથી વર્દી મળી હતી કામરેજ ખાતે ત્યાં પહોંચેલા અને ત્યારબાદ જે એક્સિડન્ટ થયું હતું એ સોનલબેન સોલંકી જે RFO તરીકે ફરજ બજાવે છે એમને શિફ્ટ સુરત સિટીમાં કરવામાં આવ્યા હતા. ત્યારબાદ ત્યાંથી મેસેજ મળતા પોલીસ ત્યાં પહોંચેલી અને જ્યારે ડૉક્ટરે આગળની કાર્યવાહી ચાલુ કરી ત્યારે ડૉક્ટરને અંદાજ આવ્યો કે કંઈક શંકાસ્પદ છે અને એમના માથામાંથી બુલેટ મળેલી છે. એટલે તાત્કાલિક ડૉક્ટરે પોલીસને તમામ વિગતો જણાવી. અમારે સિનિયર અધિકારીઓ ત્યાં પહોંચી ગયેલા, ડીવાયએસપી, પીઆઈ હાલમાં ત્યાં હાજર છે અને જે જગ્યા છે ત્યાં એફએસએલ અધિકારીને બોલાવી અને હાલમાં અમે પરીક્ષણ કરી રહ્યા છીએ કે રિયલી ઘટના શું બની છે અને કોઈ સાયન્ટિફિક બાબતો મળી આવે એ પ્રકારના પ્રયત્નો ચાલુ છે.
આમ આદમી પાર્ટીના પ્રદેશ સંગઠન મંત્રી રામ ધડુકની સામે સુરતમાં પોલીસ ફરિયાદ નોંધાઈ છે. રામ ધડુકે પઠાણી ઉઘરાણી કરવાના મામલે ગાળો આપી હોવાનો ઓડિયો વાયરલ થયો છે. સુરતની સારોલી પોલીસે આ મામલે ગુનો નોંધીને તપાસ હાથ ધરી છે. આમ આદમી પાર્ટીના ગુજરાત પ્રદેશ સંગઠન મંત્રી રામ ધડુક વિરુદ્ધ સુરતમાં એક વ્યક્તિએ પઠાણી ઉઘરાણી અને ધમકી આપવાનો આરોપ લગાવીને ફરિયાદ નોંધાવી છે, જેના સંબંધિત એક ઓડિયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. જો કે રામ ધડુકે આ સમગ્ર ફરિયાદને ખોટી અને બદનામ કરવાનું ષડયંત્ર ગણાવ્યું છે. ધડુકના કહેવા મુજબ આ ફરિયાદ ભાજપના નેતાઓ અને તેમના મળતિયાઓને ઇશારે કરાઈ છે.
કારણ કે ફરિયાદ કરનાર વ્યક્તિ અગાઉ તેમની પાસેથી ઓછીના પૈસા અને વસ્તુ લીધી હતી, તે પરત ન આપવા પડે તે માટે આ કાવતરું રચ્યાનું સામે આવ્યું છે. સમગ્ર ઓડિયોમાં શું કહેવાઈ રહ્યો છે તે પણ આપને હું સંભળાવીશું.
નિલેશભાઈ, આવી બધી વસ્તુ છે એ બરાબર નથી. હજી બે દિવસ છે, આપણે પરમ દિવસ થઈ, બરાબર?
હા, ગાડી જવાની છે રાતે, કાલ લગભગ આવશે.
તમે મને છે ને એ તમે પહોંચાડો, બરાબર? હવે મારે આમાં વધારે કઈ વાત નથી કરવી. તમે મને છે ને પહોંચતું કરાવો એટલે હું છે ને છૂટો થાવ. આવી બધી વસ્તુ છે ને મને નથી ગમતી, બરાબર?
કેમ નથી ગમતી એટલે?
તમે કરો એ આવી રીતના વ્યવહાર મેં જિંદગીમાં કોઈને કર્યા નથી. મને એ છે ને એ ન આવે.
એટલે અમારો હોય તો એવો ને તમારો હોય તો ઓલો.
વ્યવહારિક માણસ હોય ને, વ્યવહારિક માણસને ખબર પડે કે આપણે કોઈની વસ્તુ લાવ્યા ને એને એને અટકતું હોય ને, એને અટકતું હોય ને સાંભળવાનું નથી નિલેશભાઈ.
હે, કોઈની નહીં, કોઈની નહીં. તમે પેલા સાંભળી લ્યો, અટકની વાત નથી.
એ એ કોનો છે તમે મને એમ કહો, એ કોનો છે, કોનો છે, કોનો છે મને કહો.
સાંભળી લ્યો પેલા, કોઈની વસ્તુ એટલે કોની છે? કોનો છે? કોનો છે? તમને શું કીધું? વેસાતો આપું છું.
અરે ભાઈ, વેચાતો નથી, મારો લઈ ગયા છો ને તમે વેચાતા નહીં.
બોલવાનું થોડું
નિલેશભાઈ છે ને, જો તમને એમ ચોખ્ખી ભાષામાં કહી દઉં છું, તમારે છે ને ચોખવટ કરાય.
એમ
વરા દિવસ સુધી વાપરો છો, ટાઈમે મારે અહીં જોઈએ છે ને તમે મને કહો છો.
બોલવાનું છે ને થોડીક ધ્યાન રાખો. હું ઘરે છો, ઘરે છો, ઘરે છો.
હા ભાઈ, બોલવામાં નહીં ભાઈ, સાંભળો, વ્યવહાર હોય ને તો વ્યવહાર હોય. પંદર દી નું વીસ દી નું કઈ વીસ હજાર રૂપિયા લઈ ગયા હતા ને અત્યારે રોન કાઢો છો કે દહ બાકી હતા. અરે દહ ગયા, બાકીના દહ પોગાડો. તમારા ગામમાં જે વ્યવહાર હોય ને રાખજો, મારી અરજ તમારી નહીં કરવાની. મને છે ને વ્યવહાર વગરના માણસ નથી ગમતા. મારો છે ને એ તમે એ પહોંચાડો.
દિવાળી પછી આવશે.
હાલો, મારો મારો રૂસ તમે પહોંચાડો ને, દસ હજાર પહોંચાડો.
નહીં, નથી અત્યારે, અત્યારે નહીં આવે, દિવાળી પછી આવશે, જ્યાં સુધી નહીં આવે.
તો ક્યાં છો તું? તું ક્યાં છો? તું ક્યાં છો?
બોલવાનું તબિયત
અરે તું ક્યાં છો? તું ક્યાં છો? તું મને કે હાલ. તું એમ કે દિવાળી પછી આવશે, ક્યાં છો તું? તું છો ક્યાં? અલે ભાઈ, લા કાઢો ગાડી કાઢો, ચાલો. તું એમ કે દિવાળી પછી, હું સમજશો? તું ક્યાં છો એ મને કે.
બોલવાનું ધ્યાન રાખજો.
અરે તું ક્યાં? હજી હું આગળ વધી, તું ક્યાં છો એ મને કે. તું દિવાળી પછી છે ને, હાલ હું તને કહું, તું દિવાળી પછી હાલ હાલ તું છો ક્યાં એ મને કે ને, તું મને કે.
હમ હું આગળ આવું એ બાજુ આવું ને ફોન કરું.
અરે અરે નથી આવું, તું ક્યાં છો એ મને કે.
હું
તું મને એમ કે તું ક્યાં છો? તમે હું સમજો છો? હે, તું ગામમાં જે કરતો નહીં કરવાનું. મેં તને કીધું કે મને થાય ને વ્યવહારમાં એ ગમતું નથી.
બોલવામાં
તમે હું સમજો છો એમ? તમારી હારે ના સારા વ્યવહારો કરીને કરીએ છીએ અને તમે હોશિયારી કરો છો. આય તું હાલ, તાર ગોડાઉને વાટ જોઉં છું. હાલ આવ આવ.
હા.
Surat મહાનગરપાલિકાની આરોગ્ય વિભાગની ટીમે વરાછા વિસ્તારમાં રેડ કરી હતી. શિવાય નામક હોસ્પિટલમાં રેડ કરતા ત્યાં ગર્ભ પરીક્ષણ થતો હોવાનું સામે આવ્યું છે. આ સમગ્ર મામલે વરાછા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધવામાં આવી છે અને કેટલાક લોકોની ધરપકડ કરવામાં પણ આવી છે. વરાછામાં ગર્ભ પરીક્ષણ કરતી ડોક્ટરની ટોળકી ઝડપાઈ છે. Surat મહાનગરપાલિકાની આરોગ્ય વિભાગની ટીમે રેડ કરીને વરાછા ખાતે શિવાય હોસ્પિટલમાં ચાલતો હતો ગોરખધંધો.
ગેરકાયદેસર ગર્ભ પરીક્ષણ બાબતે આરોગ્ય વિભાગની ટીમની કાર્યવાહી કરવામાં આવી છે. આરોગ્ય વિભાગે વરાછા પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાવી છે. વરાછા પોલીસે ગુનો નોંધી ત્રણ આરોપીઓની ધરપકડ કરી છે, તેમાં ડોક્ટર પણ સામેલ છે. આ મામલે ડીસીપી આલોક કુમારે શું જણાવ્યું છે તે પણ આપ સાંભળો.
Surat शहर के वराछा पुलिस स्टेशन के विस्तार में सी डी एच ओ की टीम ने, जो कि P C P N D T act के तहत अप्रोप्रिएट अथॉरिटी है, ने एक यहाँ पे रेड कंडक्ट किया, जिसमें उन्होंने शिवाई हॉस्पिटल, जो कि लंबे हनुमान रोड के पास है, वहाँ पे उन्होंने रेड कंडक्ट किया और उनके पास ऐसी बात नहीं थी कि यहाँ पे गर्भ परीक्षण, जो कि गैर कायदेसर है भारतीय न्याय के हिसाब से, उसके तहत वहाँ पे गर्भ परीक्षण चल रहा है। वहाँ पे सी डी एच ओ की टीम ने रेड किया। फिलहाल इसमें तीन लोग इसमें गिरफ्तार हो चुके हैं। वराछा पुलिस स्टेशन में एक एफ I R दाखिल हुई है एन डी टी एक्ट के तहत और इसमें हम जो मशीन की रिकवरी है, जिससे ये गर्भ परीक्षण हो रहा था, वो अभी रिकवर नहीं हुई है। वो मशीन की रिकवरी करने का प्रयास हम कर रहे हैं और जो भी कायदेसर कार्रवाई है इसमें हम।
દિવાળીની રજાઓ પછી સુરતના ડાયમંડ ઉદ્યોગમાં તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે. દિવાળી પહેલા બંધ થયેલી ડાયમંડની કંપનીઓ વહેલી શરૂ થઈ ગઈ છે અને હીરા કારોબારીઓ પોતાનું વેકેશન ટૂંકો કરીને ફરીથી સક્રિય થઈ ગયા છે. માર્કેટમાં લેબગ્રોન ડાયમંડને લઈને મોટી ડિમાન્ડ વધી રહી છે. તેને લઈને વેકેશન ટૂંકો કરીને ડાયમંડ કારોબારીઓ પોતપોતાના કારખાનાઓ ફરીથી શરૂ કરી દીધા છે. લેબગ્રોન ડાયમંડના ક્ષેત્રમાં છેલ્લા બે વર્ષમાં સુરતનું પ્રવાહ ઝડપથી વધી રહ્યું છે. ઉત્પાદન ક્ષમતા વધારવા માટે નવી મશીનો અને ટેકનોલોજીનો ઉપયોગ શરૂ કરવામાં આવી રહ્યો છે. વેપારીઓના જણાવ્યા અનુસાર દિવાળી પહેલા જ ઘણા એક્સપોર્ટર ઓર્ડર મળી ગયા હતા અને જાન્યુઆરીથી સપ્ટેમ્બર બે હજાર પચીસ સુધીનો એક્સપોર્ટ આ જ વૃદ્ધિને દર્શાવે છે. હાલ લેબગ્રોન ડાયમંડની ડિમાન્ડ છે, પરંતુ કારીગરો ન મળી રહ્યા હોવાથી મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. તો ગુજરાત તકના સ્પેશિયલ સેગમેન્ટ આપણું સુરતમાં આ હતી આજની ખબરો. વધુ ખબરો માટે જોતા રહો ગુજરાત તક અને ગુજરાત તકને સબસ્ક્રાઇબ કરવા નહીં ભૂલતા. સુરતથી સંજયસિંહ રાઠોડ, ગુજરાત તક માટે.